તેમનો છોકરો આનંદ અમૃતિયા અને મારા બીજા છે બિપિન અમૃતિયા બે દિવસ પહેલા એ એ મારી મમ્મી કરવા આવ્યા રાતના વાગે એમનું કહેવાનું એમ છે કે આ ઘર ખાલી કરી પણ લીગલ નોટિસ આપવી જોઈએ ને તમે તમારી રીતના જ્યાં સુધી લો જેટલું મેં ભણેલું છે તમે મારા ઘરનું પગથિયું નહીં ચડી શકો કારણ કે એકલી લેડીઝ રહે છે એ લોકો ઘરમાં ઘુસી અને મારી મમ્મીને અહીંયા હાથ પકડીને તમે ધક્કો મારો છો એનો મતલબ શું તમે શું કરવા માટે આવ્યો અને મારે સોશિયલ મીડિયા મીડિયાનો સહારો એટલે લેવો પડ્યો પોલીસ અમને જવાબ નથી તમારી મમ્મી રાતના બાર વાગે પોલીસ સ્ટેશને ગઈ બે કલાક સુધી બેઠી કે એફઆઈઆર પાડવી છે પોલીસવાળા નોર્મલ કમ્પ્લેન લઈ એની ઉપર સાઈન કરીને કે આ એફઆઈઆર છે એ હું તમને કાગળિયો બતાવીશ તમને લાગશે કે એફઆઈઆર છે કોઈ અભણ માણસ હશે ને એ એમ કહી દેશે કે એ એફઆઈઆર નથી

જ્યારે એ લોકોનો ફોન વહી જાય છે કે ભાઈ હું નહીં આવું પોલીસ સ્ટેશન મારો પ્રોબ્લેમ એ છે કે બધી એ લોકોએ ઝડપી લીધી છે પણ એમાંથી જે પ્રોપર્ટીઝ એની પાસે છે એમાંથી હાફ ઓફ ધ પ્રોપર્ટીઝ સૂચિત એનું પ્રોબેટ નીકળે નહી કોર્ટમાં મને એવું જાણમાં આવ્યું છે કે એને કોર્ટમાં એમ કીધું છે એ મા દીકરી તો છે જ નહીં તો કોર્ટે કઈ પ્રૂફ ના માંગ્યું કારણ કે મેં જયારે પ્રોબેટ માટે અપ્લાય કર્યું તો જજે મને એટલા સવાલ કર્યા મારી પાસે એટલા ડોક્યુમેન્ટ લીધા આંબો ફેમિલી ટ્રી માંગ્યું મારી પાસે આ બધા લીગલ પ્રૂફ માંગ્યા કે હું એની લીગલ હાયર છું તો એ તમે એની પાસે કાંઈ પ્રૂફ ના માગ્યા કે એની વારસાતમાં કોઈ છે જ નહીં તમે માની લીધું કે આ મા દીકરી નથી તો નથી અને મને હવે એવું લાગે છે કારણ કે એને એવું કીધું હશે એટલે જ મારી મમ્મી નું મર્ડર કરવા આવ્યો હતો કે હયાત જ નથી કારણ કે ઘરમાં આવીને ગેટ બંધ કરવાની કોશિશ કરતો તો બાજુવાળા આંટી બે ગેટ બંધ કરો તો દેખાય નહીં તો એ બેઠા હતા એટલે મારી મમ્મી બચી ગઈ નકર મારી મમ્મી નું શું થતી મને નથી ખબર હું ઓલરેડી મારા બાપને તો કોઈ યુગ્યુ મારી માને કોઈ દેવાની મારે અને પોલીસ થી ન્યાય નથી મળતો કોઈ નેતા થી ન્યાય નથી પડતો તો મારે કરવાનું શું માંગતો તમારે માંગ એ છે કે બસ સોલ્વ તો જજ કરી દે તો જી આ સાચું હશે એ જ સાચું પડશે પણ મારે મારી માં માટે પોલીસ પ્રોટેક્શન જોઈએ છે અને આ લોકોની ઉપર સ્ટ્રિક્ટ એક્શન લેવા જોઈએ કારણ કે એને મારી મમ્મી ઉપર જે હુમલો કરવાની કોશિશ કરી એની ઉપર કાઈક તો એક્શન જોઈએ કારણ કે બીજેપી માં છે એટલે તમે એને કંઈ નહીં કરો ના એને લોકઅપ માં નાખશો ના કાઈ કરો એટલે મારે ન્યાય તો જોઈએ જ છે પોલીસ પ્રોટેક્શન જોઈએ અને મારે એ લોકો જેલ માં જાય તો જેલ માં જે જે એક્શન લેવા તો એ લ્યો ઓકે ઓકે શું નામ તમારું અંજુબેન પરસકુમાર અમૃતિયા અંજુબેન તમારી સાથે ગઈકાલે શું ઘટના બની કોણ આવ્યું હતું અને શું આખો વિવાદ છે વિવાદ અમારે મારા જેઠનો મારો વિવાદ છે મારા દિનેશભાઈ દિનેશભાઈ અમૃતિયા જસદર ના પ્રભારી છે અને ઈ લોકો મારા સગા જેઠ થાય છે બિપિનભાઈ અમૃતિયા મારા સગા જેઠ થાય છે આનંદ અમૃતિયા મારો ભત્રીજો થાય છે મારા હસબન્ડની બીમારી તબિયત ખરાબ હતી અને એની ડેથ થઈ એટલે અમને એનો ફોન આવ્યો અમે સવારે અહીંયા આવી ગયા મુંબઈ થી હું ને મારી બેબી બે સવારે સાડા છ વાગે પછી અમે મારા જેટની ઘરે બે દિવસ રોકાણ હતા અને પછી અહીંયા મારા ઘર માંથી ચોરી કરી ગયા એ અમને ખબર નહોતી બધી વસ્તુ ટોટલી મારા ઘર માંથી સોનું પોપટપરાની ફાઇલ બધું પણ લઈ ગયા ઈ મને કોઈ વાંધો નતો અમે અમે સીધી પડી અમે નવ મહિનાથી કોઈ વસ્તુ કરતા નહોતા પરમ દિવસે મારી ઘરે અચાનક નો સાડા દસ પોણા બેલ મારી એટલે તો કઈ ખબર એટલે મેં સીધો જ ખોલી દીધો ત્રણ જણા આનંદ અમૃતિયા અને એનો ફ્રેન્ડ હતો જગદીશ હવે ઈ ત્રણ જણા દારૂ પી ના બધા એટલે મેં સીધો જ સીધો જ મેં હાથ આમ કર્યો કે ભાઈ તમે અંદર ન આવો એટલે મને ધક્કો મારીને કે ઘર મારું છે તું પ્રોપર્ટી અને પાછું તું ને હું પ્રોપર્ટી ખાલી કર અને નીકળ એટલે મેં કીધું ઈ જયારે થશે ત્યારે કોરોટમાં બધું થશે તમે અત્યારે એક કામ કરો અત્યારે નીકળો તમે દારૂ પીધેલ છે બધી એટલી હદે મને મને તો એટલી ડોઝર કરી એટલે સો નંબર માં કોલ કરી દીધો કે મારે બહેસ નથી જોતી મેં સો નંબરમાં કોલ કર્યો ઉપરથી સો નંબર વાળા સાહેબ એવા એને કીધું કે બોલો બેન એટલે મેં એને કીધું કે આ દારૂ પીને અત્યારે મને મારવા માટે આવ્યા છે એટલે તમે આને લઈને જાઓ એટલે ઈ સાહેબે મને કીધું કે હાલો તમે લખાવો તમે કા ન્યા આવો અરજી કરવા આવું તો ઉપર થી કોઈ નો કોલ આવ્યો ઈ સાહેબ ને કે નો આવ્યો એ મને ખબર નથી એટલે મારા જેઠના બાબા એ કીધું અલિયો વાત કરો ને કે એટલે ઈ સાહેબ બિચારા બી ગયા એને વાત કરી વાત કરી એટલે એને એમ કીધું કે ઓર કોણ છે ઈ મને ખબર ના પડી એને જી હતું ઈ એને ઉપર થી એટલો ફોર્સ આવ્યો ઈ સાહેબ એ ઢીલું મૂકીને મને કે બેન તમે સવારે આવજો બેન તમે કે સવાર આવજો એટલે મેં કીધું હા સવાર આવીશ એમ મારે કાઢવાતા બીજું કઈ નતું મેં ઘર માંથી એને કાયદા સીધી જ હું તો કપડા બદલાવી અને પોલીસ સ્ટેશને કહી સર મારે યાર આ બનાવ બન્યો છે આ મારવા માટે આવ્યા હતા મને અને નીચે ગાડી પાર્કિંગમાં એને લઈ લીધી તો એનો પ્લાન ઈ હતો કે કોઈ તો અમે એને ખબર છે આખા ફ્લેટમાં કે બધા વેલા સુઈ જાય છે એને બધી પ્લાન ની ખબર હતી અને આની પહેલા સીસીટીવી કેમેરા ફૂટેજ દસ દી પહેલા બધો પ્લાન હતો એને સીસીટીવી કેમેરા બહાર નહીં ખા મારા ઘરમાં ચોરી કરતા કાંઈ આવ્યું નહીં અને અમારા ફ્લેટ વાળા નહીં ને ખબર કે સીસીટીવી કેમેરા બરી ગયા છે બિચારા બધાય મને કહે કે સીસીટીવી કેમેરામાં બધું આવશે હાલો આપણે કાઢવા જઈએ અમે નીચે કાઢવા ગયા ને તો ઓલા સીસીટીવી કેમેરા વાળા ભાઈ અમે બોલાવ્યા કે તમે જોવો તો કે આ કેમેરા મને કે બેના તો બધું બરી ગયું છે તો આ બધું પ્લાન શહીદ થયું છે મારા ઘર વાળા દારૂ પીવરાવી અંદર નાખવું હોય કે ન નાખવું ઘરમાં આવી જાય ભલે આપણે એને ઓળખતા હોય કે ન ઓળખતા હોય એનો સગો ભાઈ લાશ પડી હતી હોસ્પિટલ ની અંદર અને એ ભાઈ કાકો દીકરો મારા ઘર માં ચોરી કરતા હતા મારી કિયા ગાડી લઈ ગયા ક્યાં ગાડી ઇન્સ્યોરન્સ મારા હસબન્ડ ને ભરેલો છે

તમે ને જોઈ શકો છો પૂરી દુનિયા જેટલા માણસો છે એને હું રિક્વેસ્ટ કરું છું કે કોઈ આંધળું માણસ તો છે નહીં મારી એટલી રિક્વેસ્ટ છે કે મને પૂરો ન્યાય મળે અને મારી પાસે એક એક વસ્તુના પ્રૂફ છે એને વિલમાં એમ લખેલું છે કે ઈ તો પંદર વર્ષથી ઘર છોડીને ચાલી ગઈ હતી હા ચાલી ગઈ હતી એ વાત સાચી હતી કે નો પ્રોબ્લેમ હતો મારા ઘરવાળા હારે બીજો કોઈ જાતનો મને પ્રોબ્લેમ નતો. અમે આવતા જતા તા મારી છોકરી કન્ટિન્યુ આવતી હતી બે બાર દીકરી બે હાજર સત્તરમાં મલેશિયા થાઈલેન્ડ પર ચાઇના બધે ફરવા ગયા હતા એની એના વિઝા મારી પાસે છે બધું ટોટલી છે મારી છોકરી બે હજાર એકવીસમાં એને નવ તો નવ લાખનો સેટ કરાવી દીધો એ પણ મારી પાસે પ્રૂફ છે કન્ટીન્યુ મારી પાસે એવા પ્રૂફ છે કે જેથી કરીને અમારા હસબંધ ને કોઈ વાંધો નથી હું જયારે અહીંયા રાજકોટમાં આવું ત્યારે એરપોર્ટે મને મારા હસબંધ તેળવા આવે છે અને જેટલી તેટલી હોટલમાં અમે જમવા ગયા ઇમ્પિરિયલ માં બધા અમારા જાણીતા છે એને તમારે પૂછવાની છૂટ કે આ લોકો આવે છે અહીંયા જમવા અમે કમ્પ્લીટ બે માળાને કોઈ પ્રોબ્લેમ નહોતો એને એવો કેમ દર્શાવ્યું કે વાંધો છે મારે ક્યાંય વાંધો નહોતું પ્રોપર્ટી પ્રોપર્ટી માટે એને કર્યું છે અને મારા ઘરવાળાને છેલ્લા માંદા હતા ની અમને નથી કેવામાં આવ્યું રીઝન એ હતું કે આ બધો પ્લાન પ્રીપર પ્લાન હતો